નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 21 જૂન 2024. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar ભૂમિ કેબલ ઉપર 402 નંબરની ચેનલ ઉપરથી રાત્રે 9:30 કલાકે તથા બપોરે 1:30 મિનિટે પ્રસારિત થશે. ટ્રેન 5 કલાક મોડી પડતા અમદાવાદના વકીલે કેસ દાખલ કર્યો. રેલવેએ 7,000 રૂપિયા ચૂકવવા પડશે. અમદાવાદના બે એડવોકેટ દ્વારા ટ્રેન વિલંબ થવાને લઈને જિલ્લા ગ્રાહક તકરાર નિવારણ કમિશનમાં રેલવે સામે ફરિયાદ દાખલ કરી હતી. આ ફરિયાદમાં જેમાં શારીરિક અને માનસિક ત્રાસ પેટે 50,000 રૂપિયા વળતર આપવા વકીલે માંગ કરી હતી. ગ્રાહક તકરાર નિવારણ કમિશને અરજદાર અને રેલવેની રજૂઆતો સાંભળીને 7 મહિનામાં ચુકાદો આપતા 9 ટકાના વ્યાજ સાથે ટિકિટની રકમ અને કુલ 7,000 રૂપિયા 30 દિવસમાં રેલવેએ અરજદારને ચૂકવવા હુકમ કર્યો હતો. અમદાવાદના બે એડવોકેટ અમદાવાદના સાબરમતી સ્ટેશનથી ઉજ્જૈન ગયા હતા, જ્યાંથી પરત અમદાવાદની ટુ ટિયર એસીની બે ટિકિટ બુક કરાવી હતી. અમદાવાદમાં કોર્ટનું કામકાજ હોવાથી પરત આવવા તેઓ નિયત સમયે ઉજ્જૈન રેલવે સ્ટેશન પહોંચી ગયા હતા, જ્યાં જાણવા મળ્યું હતું કે ટ્રેન 2 કલાક મોડી ચાલી રહી છે. ત્યારબાદ 5 કલાક મોડી ચાલી રહી હોવાનું ઓનલાઈન જાણવા મળ્યું હતું. બીજે દિવસે કોર્ટનું કામકાજ હોવાથી લગભગ 2:45 કલાક જેટલો સમય રાહ જોયા બાદ અરજદારે બીજી ટ્રેનના જનરલ ડબ્બાની ટિકિટ લેવી પડી હતી.
રાણી હોસ્ટેલથી દર અઠવાડિયે એક પત્ર લખે છે. આ વખતે તેમણે લખ્યું કે,
માં, યાદ છે ગયા વર્ષે બાપુને મલેરિયા થઈ ગયો હતો? આ વખતે પહેલેથી જ મલેરિયાથી બચવા માટે ઘરમાં જંતુનાશકનો છંટકાવ કરાવી લેજો. ઘરની આજુબાજુના ખાડામાં પાણી ભેગું ન થવા દેતા. ઘર અને શેરીને સાફ રાખજો. મચ્છરદાની કે મચ્છરને દૂર રાખવાવાળી ક્રીમ, કોઇલ અને અગરબત્તીનો ઉપયોગ કરજો.
રાણીની સલાહ તમે પણ માનો. તાવમાં જાહેર આરોગ્ય કેન્દ્ર પર મલેરિયાની મફત તપાસ અને સારવાર મેળવો. ક્યારેય અડધામાં સારવાર ન છોડો.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.